હાલ આપણે કેસર આંબાના પ્લોટમાં ઊભા છીએ. ઓબાની કલમ કરવાનો આ ગોલ્ડન પીરિયડ કહેવાય. માર્ચ મહિનાથી મળીને ઓગસ્ટ મહિના સુધી ઓબાની વિવિધ જાતોની કલમો થતી હોય છે, બરાબર. એ કલમોમાં નૂતન કલમ, ભેટ કલમ વગેરે જાતની કલમો માળીઓ દ્વારા તૈયાર કરવામાં આવે છે અને એમાં સરસ મજાનું ઉત્પાદન કેસર કેરીમાં પણ થતું હોય છે. અને એમાં સક્સેસ કલમ નૂતન હોય છે કે જેને ફાતર કલમ તરીકે કહેવામાં આવે છે, એટલે ઓબાની વેલ્યુ વધારે રહે છે. ફાત ભેટ કલમના અંદર અમુક વાર ઓબો ભટકાઈ જવાની સંભાવના વાવાઝોડામાં રહેતી હોય છે. નૂતન કલમ એ સ્ટેટ ઓબો થાય અને મબલખ ઉત્પાદન એના ઉપર મળતું હોય છે. એટલે નૂતન કલમ દ્વારા કેસર ઓબાની કલમો તૈયાર કરવામાં આવે છે અને એ કલમો સારી હાઇટમાં હોય અને ખેડૂત મિત્રો લઈ જાય તો ત્રણથી ચોથા વર્ષે એના ઉપર મબલક ઉત્પાદન આવે છે. અને એક ઓબો મિનિમમ લગભગ દસથી પંદર હજાર રૂપિયાનું અંદાજિત ઉત્પાદન મારા ખ્યાલે હાલતો હશે, બરાબર. તો ખેડૂત મિત્રોને ભલામણ છે કે જો તમારે વાતાવરણ અનુકૂળ હોય, બનાસકાંઠા જિલ્લામાં તો કેસર ઓબાનું ઉત્પાદન મજબૂત થતું જ હોય છે અને ઉત્પાદનના ભાગરૂપે ખેડૂતો કમાતા પણ હોય છે. તો અમારી ભલામણ છે કે ખેડૂતો જો પોતાના ખેતરના અંદર આવા કેસર ઓબા વાવે, બરાબર, તો એમની આજીવિકાનું સાધન બની રહે અને સરસ મજાનું ઉત્પાદન થાય. અને કેસર કેરી બજારમાં ઊંચા ભાવે પણ વેચાતી હોય છે અને ખાવામાં સર્વશ્રેષ્ઠ કેરી કેસર હોય છે. એનો સ્વાદ પણ ખૂબ મીઠો હોય છે. તો દરેક મિત્રોને અનુરોધ છે કે જો તમે ઓબા વાવવા માંગતા હોય અને બનાસકાંઠા જેવું વાતાવરણ હોય તો તમારે કેસર કેરીનું વાવેતર કરી શકાય, ખૂબ સારો પાક મળશે. ધન્યવાદ.
હલો ખેડૂત મિત્રો, આજે આપણે ઓબાની નૂતન કલમ વિશે થોડી માહિતી આપીએ. અત્યારે આ ઓબાના કેસરનો પ્લોટ છે. આ કેસર ઓબો છે. આ કેસર ઓબામાં પહેલાં આપણે બસ્ટીક તૈયાર કરવાની. એમાં બસ્ટીક આ રીતે તૈયાર કરવી પડે. પાકટ ડાળી લેવાની. જે પાકટ ડાળી હોય એની ઉપર કલમ સારી ચડી, બરાબર. આ રીતે ડિફોલ્ટ કરવી પડે, એટલે અઠવાડિયા પહેલાં આ પત્તા પૂર્ણિંગ કરી દેવાના. આ રીતે તમે જુઓ છો ને, આ રીતે બસ્ટીક તૈયાર કરી દેવાની, બરાબર. આ રીતે બસ્ટીક તૈયાર થઈ જાય, બરાબર. અઠવાડિયા સુધી આ બસ્ટીક ઉપર આ રીતે જ રાખવાની, ઝાડ ઉપર જ ઓબાના. અને પછી દસ દિવસ જેવું થાય એટલે આ બસ્ટીક તૈયાર થઈ ગઈ હોય, ઓમાં ખોરાક જમા થાય એટલે આપણે આ બસ્ટીક લઈ જવાની, બરાબર. આ કેસર ઓબો છે, બરાબર. ઓબામાં ઘણી વેરાયટી, રાજાપુરી, દશેરી, કેસર, જમાદાર, લંગડો, મલ્લિકા, આમ્રપાલી. પણ ઓબોમાં કેસર ઓબો એ ફર્સ્ટ નંબરની વેરાયટી કેસર ઓબાની છે. આ તમે જોઈ શકો છો, આ આખો પ્લોટ છે કેસર ઓબાનો છે. આ છે આપણે ઓબાની નૂતન કલમ. કઈ રીતે જે બસ્ટીક તૈયાર થઈ ગઈ એ ઓબાની આ રીતે બસ્ટીક તૈયાર કરીને છોલવાની, બરાબર. આ દેશી ઓબો છે, દેશી ઉપર સારું રિઝલ્ટ મળે, બરાબર. જેટલો કાપ કરો એટલો જ કાપ અહીંયા કરવાનો.
આ રીતે ફિટ કરવાની, બરાબર. પછી એની ઉપર પટ્ટી બાંધતા ખાસ ધ્યાન રાખવાનું, એર ના લેવી જુઓ. પટ્ટી બાંધતા એમાં એર ના લેવી જુઓ, બરાબર. ઓબાની નૂતન કલમ તૈયાર.